શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનના નૂતન મંદિરના ભાવ મહોત્સવ પ્રસંગે નાગવીરી ગામે નવસો દીકરીઓનું કરાયું ભવ્ય સન્માન. નવસો વૃક્ષો પણ દીકરીઓના નામે વાવવામાં આવ્યા છે. નાગવીરી ગામે ચાલી રહેલા ચાર દિવસીય શ્રી લક્ષ્મીનારાયણ નૂતન મંદિરના ભાવ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત આજે બીજા દિવસે કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડા, નખત્રાણા તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી ભાવનાબેન પટેલ, નખત્રાણા તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ શ્રી જયસુખભાઈ પટેલ, નખત્રાણા ભાજપ મહામંત્રી શ્રી હરિસિંહ રાઠોડ સહિત રાજકીય અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વિનોદભાઈ ચાવડાએ પોતાના ઉદ્બોધનમાં પાટીદાર સમાજના વતન પ્રેમને બિરદાવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ધંધાર્થે બહાર વસતા પાટીદારો સાતમ આઠમ નિમિત્તે અવશ્ય માદરે વતન આવતા હોય છે. બપોરે બે કલાકે ગામની નવસો જેટલી નિયાણીઓનું સામૈયું કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દરેક નિયાણીઓનું દાતાઓ દ્વારા વિવિધ ભેટ સોગાદો આપી સન્માન કરવામાં આવ્યું. આયોજન સમિતિના દેવશીભાઈ લીંબાણી, પાટીદાર સમાજ પ્રમુખ શિવજીભાઈ પોકાર, રતનશીભાઈ પોકાર, સમાજના મહામંત્રી હીરાલાલભાઈ પોકાર સહિત અગ્રણીઓ, વિવિધ સમિતિઓના હોદ્દેદારો કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી રહ્યા છે. અહેવાલ મહેશ એલ સોની, નખત્રાણા દ્વારા. સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, ગુજરાત સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.